સમગ્ર સૌરાષ્ટ્રમાં ભારે ચકચાર મચાવનાર આટકોટની માતૃશ્રી ડીબી પટેલ કન્યા છાત્રાલયની છાત્રા પર બે નરાધમ શખ્સો દ્વારા થયેલા દુષ્કર્મનો મુખ્ય આરોપી અને જસદણના પાંચવડા ગામનો પૂર્વ સરપંચ મધુ ટાઢાણીને એલસીબીની ટીમે ઝડપી લઈ જસદણની સરકારી હોસ્પિટલ ખાતે મેડિકલ તપાસ કરાવ્યા બાદ રિમાન્ડની માંગણી સાથે જસદણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને કોર્ટે આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આરોપી મધુ ટાઢાણીના 2 દિવસના રિમાન્ડ પૂરા થતાં જ આટકોટ પોલીસ દ્વારા વધુ 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા હતા, પરંતુ જસદણ કોર્ટે આરોપીના વધુ 10 દિવસના રિમાન્ડ નામંજૂર કરતા આરોપીને ગોંડલ જેલ હવાલે કરવામાં આવ્યો હતો. જોકે આ દુષ્કર્મનો બીજો આરોપી વીરનગર ગામનો પૂર્વ સરપંચ પરેશ રાદડિયા હજુ પણ પોલીસ પકડથી દૂર હોવાથી પોલીસ તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. જો કે પ્રાપ્ત વિગતો મુજબ જસદણના આટકોટ ગામે આવેલી માતૃશ્રી ડીબી પટેલ કન્યા છાત્રાલયની પૂર્વ છાત્રા અને થોડો સમય છાત્રાલયમાં જ રેક્ટર તરીકે ફરજ બજાવેલી પાટીદાર સમાજની એક છાત્રાએ પાંચવડા ગામના પૂર્વ સરપંચ મધુ ટાઢાણી અને વીરનગરના પૂર્વ સરપંચ પરેશ રાદડિયા વિરુદ્ધ આટકોટ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી અને જે દુષ્કર્મની ફરિયાદ બાદ બંને આરોપીઓ ભાગી છૂટ્યા હતા અને જિલ્લા પોલીસ વડા દ્વારા એલસીબી, એસઓજી અને આટકોટ પોલીસ સહિતની ટીમો બનાવીને આરોપીની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન 2 દિવસ પહેલા આ ફરિયાદનો મુખ્ય આરોપી મધુ ટાઢાણી જે એલસીબીના હાથે ઝડપાઈ ગયો હતો અને તેને આટકોટ પોલીસ સ્ટેશને લાવ્યા બાદ જસદણની સરકારી હોસ્પિટલમાં મેડિકલ તપાસ કરાવી રિમાન્ડ માટે જસદણ કોર્ટમાં લઈ જવામાં આવ્યો હતો અને જસદણ કોર્ટે આરોપીના 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આરોપી મધુ ટાઢાણીના 2 દિવસના રિમાન્ડ પૂરા થતાં આટકોટ પોલીસ દ્વારા વધુ 10 દિવસના રિમાન્ડ માંગવામાં આવ્યા, પરંતુ જસદણ કોર્ટે આરોપીના વધુ 10 દિવસના રિમાન્ડ નામંજૂર કરતા આરોપીને ગોંડલના જેલ હવાલે કરવામાં આવ્યો હતો. જ્યારે આ દુષ્કર્મના બનાવનો બીજો વીરનગર ગામનો પૂર્વ સરપંચ પરેશ રાદડિયા હજુ પણ પોલીસની પકડથી બહાર છે અને તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
આટકોટ પોલીસ સ્ટેશન ખાતે એક રેક્ટર બેન જે પૂર્વ ફરજ બજાવતા હતા ડીબી છાત્રાલય આટકોટ ખાતે, તેને આવીને ફરિયાદ જાહેર કરેલી કે જે ડીબી છાત્રાલયમાં છે ત્યાં આ ભાઈ મધુભાઈ ટાઢાણી અને પરેશભાઈ બંને અમારી ઉપર દુષ્કર્મ કરેલું છે, જેની અમે તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. આઈપીસી કલમ 376(1) એફ વગેરે જુદી જુદી કલમ, દુષ્કર્મની કલમો અનુસંધાને. અને આ ગુનાની તપાસ પ્રથમથી જ અમારા મહેરબાન નાયબ પોલીસ મહાનિરીક્ષક જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આઈયુસીએડબલ્યુના મહિલા પીઆઈ રાઠોડ સાહેબ ચલાવી રહ્યા છે. અને આ ગુનાના કામે જે નાસ્તા ફરતા આરોપી હતા તેને પકડવા માટે જુદી જુદી ટીમો મોકલેલી હતી. અને આ અનુસંધાને એલસીબી પીઆઈ રાજકોટ ગ્રામ્યના ઓડેદરા સાહેબને હકીકત મળેલી, જેઓને અટક કરી ભરૂડી ટોલ નાકેથી તેઓને 2/8/2024ના રોજ અટક કરવામાં આવેલા મધુભાઈને. અને મધુભાઈએ આ ભોગ બનનાર હારે સંબંધ અગાઉ હતા એવું એને કબૂલ કરેલું છે, જે અનુસંધાને એની ધોરણસર અટક કરવામાં આવેલી છે. તેઓના 14 દિવસના રિમાન્ડ માગેલા, જેમાંથી તેઓને દિન 2ના રિમાન્ડ મળેલા. જે અનુસંધાને રિમાન્ડ દરમિયાન અમારા જે મહિલા પીઆઈ છે તેઓએ આ કામે સુરત તથા આજુબાજુ તપાસ કરેલી અને આ કામે વધારે પુરાવા મેળવવા માટે ફર્ધર રિમાન્ડ પણ માગવામાં આવેલા. આમ ટૂંકા ગાળામાં આ આટકોટ પોલીસ સ્ટેશનના જે દુષ્કર્મની જે છે ફરિયાદ, એના અનુસંધાને તમામ આ જે આરોપી છે મધુભાઈ, તેઓને અટક કરવામાં આવેલા છે. અને બીજા એની સાથે કોણ કોણને શું શું છે, કેવી રીતે ભાગ ભજવો, એ અનુસંધાને પણ આ બાબતે હાલે તપાસ ચાલી રહી છે. પરેશભાઈને લઈને જુદી જુદી ચાર ટીમો, 4થી 5 ટીમો આ કામે લાગેલી છે અને તેઓના ઘરે તથા આશ્રય સ્થાને વગેરેમાં આ બાબતે તપાસ કરવામાં આવે છે. આ કામે જે એમને વિડીયો વાયરલ કર્યો છે એની પણ તપાસ કરવામાં આવેલી છે. વિડીયોની પણ ખરાઈ કરવામાં આવેલી છે. ક્યાંથી વિડીયો વાયરલ કર્યો, શું કામ વાયરલ કરેલો, એની પણ તપાસ ચાલુ છે.
હરેશ તરૈયા સાથે bureau report, today Gujarati news.